ખમા ખમા બાપ.
તો કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો સાહેબ, અત્યારે તમે જોઈ શકો છો કે આ ભાઈ જે જોરદાર ઢોલ વગાડતા હતા અને ઢોલ વગાડતા વગાડતા અચાનક ભાઈ ઢોલમાંથી આગ નીકળી જાય છે અને પછી જુઓ સાહેબ જે થાય છે કો, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હમણાં જ સાહેબ તમને વિડીયો બતાવવાનો છું, જાજી વાત નહીં કરું આજે, સીધો તમને વિડીયો જ બતાવવાનો છું, બરોબર? એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં ભાઈઓ, તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે અને ખાસ કરીને એક આ વિડીયો વાયરલ થયો છે જેમાં તમે જે ભાઈ જુઓ છો આમ જોરદાર પોતાની મોજ અને મસ્તીમાં ઢોલ વગાડી રહ્યા છે. પણ જ્યારે ઢોલ વગાડતા હોય છે ત્યારે અચાનક એમાંથી ભાઈ આગ નીકળી જાય છે અને આગને જોઈને કલાકાર પણ ડરી જાય છે અને વિચારે છે કે સાહેબ આ શું થઈ ગયું, આટલી બધી આગ લાગી ગઈ, એટલે બધા હડકંપ મચી ગયો ભાઈ. અને જ્યારે પછી ખબર પડે છે કે સાહેબ આ શું હતું, ત્યારે બધા લોકો હસી હસીને ભાઈ પેટમાં દુખવા આવી જાય હો. હા, તો હાલો મારા ભાઈઓ, વિડીયોની હવે ડાયરેક્ટ શરૂઆત કરી દઈએ, શરૂઆત કરીએ છીએ, બરોબર? પણ એની પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોની આ દિલથી એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હા, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે અને ખાસ કરીને આવા ઢોલ અને નગારાવાળા વિડીયો તો સાહેબ તમને ખબર છે કે આપણી ચેનલ ઉપર જ જોવા મળે છે. તો સાહેબ અત્યારે જે તમને આ વિડીયો બતાવું છું જેમાં તમે જોઈ શકો છો ઢોલમાંથી આગ નીકળી રહી છે, પણ હકીકતમાં જોવા જઈએ તો ભાઈ આવું કંઈક ફંક્શન હોય છે અને ખાસ કરીને જે મોટા મોટા પ્રોગ્રામો હોય જ્યાં લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે ત્યાં ભાઈ આવું ફંક્શન ગોઠવવામાં આવે છે. અને જ્યારે બે દંડીઓ જ્યારે આ ઢોલ ઉપર પાડવામાં આવે છે ભાઈ આ દંડીઓથી, બરોબર, ત્યારે મોંથી આગ નીકળે છે. પણ હકીકતમાં સાહેબ આ આગ હોતી નથી, એ રીતનું ફંક્શન ગોઠવવામાં આવે છે જેથી કરીને ભાઈ કલાકાર કે આખા મંડપમાં કોઈને કંઈ નુકસાન થતું નથી. આ એક જાતનું મિત્રો મનોરંજન માટે રાખેલું હોય છે હો. હા, તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ખમા ખમા બાપ. એ ખમ્મા કે જે મારી ખમ્મા.